vadodara શહેરની વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને vadodara મહાનગરપાલિકાના કમિશનરે પોતાની કેબિનમાં સીસીટીવી યુનિટ મુકાવ્યું છે. vadodara મહાનગરપાલિકાના કમિશનર એક્શનમાં આવ્યા છે. શહેરની વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને પોતાની કેબિનમાં સીસીટીવી યુનિટ મુકાવ્યું છે. આ સીસીટીવી થકી કમિશનર અરુણ મહેશ બાબુ રોડ રસ્તાના ખાડા, પાણીનો ભરાવો, ભૂવા અને વિકાસના કામોનું નિરીક્ષણ આ સીસીટીવી થકી કરશે. હાલ બદામડી બાગ ખાતે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આનું મોનિટરિંગ થતું હતું, જેને હવે કમિશનર પણ પોતાની ઓફિસમાં બેસીને જોઈ શકશે. અંદાજિત બે હજાર બસો કેમેરા સાથેનું કનેક્શન અહીં આપવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કમિશનર અરુણ મહેશ બાબુએ ત્રણ મહિના અગાઉ vadodaraના કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો છે અને એક્શનમાં આવી ગયા છે. બાબુ ઓફિસના કામની સાથે સીસીટીવી પર શહેરની સ્થિતિનું નિરીક્ષણ કરતા નજરે પડ્યા હતા.
કોઈ કંઈ બેઠું છે તો આપણે ખબર પડી જાય, એટલે હવે અમે ટેન્શનમાં છે.
जैसे तन्नू मन्नू आते हैं, बंटी बबली,
सर सर नहीं, बंटी बबली मत रखना, वो एक को दिया हुआ है, अभी किसी और को नहीं देना।
इससे बेटर है कि एक्टिंग कर ले। ના ના, એવું કંઈ સ્પેસિફિક નથી. આ તો કમાન્ડ કંટ્રોલ સેન્ટરની લિંક અમે લઈને અહીંયા રાખ્યા છે, જેથી કરીને સિટીની અંદર જે ટ્રાફિક છે અને જે વિશ્વામિત્રીનું પણ છે, આ બધું જોઈ શકાય. અને ઓવરઓલ મોનિટરિંગ સિસ્ટમ જે કમાન્ડ કંટ્રોલ સેન્ટરની હતી એનું લિંક લઈને અહીંયા કરવામાં આવી છે. એક ઓવરઓલ આઈડિયા મળે કે શું ચાલી રહ્યા છે એના માટે જ કરવામાં આવ્યું છે.
જરૂર પડે કોઈ સૂચન કરાશે અહીંથી પણ?
ને અત્યારે ટુ વે કમ્યુનિકેશન નથી, સિંગલ વે છે, પણ આ જોઈને અમે કમાન્ડ સેન્ટર થ્રુ કંટ્રોલ અમે કમાન્ડ આપી શકાય.
ટોટલ કેટલા સીસીટીવી? ટોટલ આની અંદર કેટલા સીસીટીવીનું કમાન્ડ છે?
લગભગ બાવીસો સીસીટીવી કેમેરા છે.